નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. રાઈટ આન્સરમાં આપણે ઘરે બેઠા વૈદિક ગણિત શીખો એનો ભાગ 2 એટલે કે એપિસોડ 2 ની વાત કરીએ છીએ દોસ્તો. જો બબલુભાઈ મહેનત કરી રહ્યા છે ગણિતના દાખલા શીખવામાં, પણ તમારે દોસ્તો વૈદિક ગણિતથી ખૂબ જ સરળતાથી ગુણાકાર તમને હું શીખવાડીશ. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણે આજના વિડીયો તરફ. એ પહેલા દોસ્તો ખાસ વસ્તુ કે આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશનની અંદર ખજાનો છે, વેકેશન, ફન, મોજ મસ્તી નામના ત્યાં સરસ મજાના ફોલ્ડરો છે. તમને ત્યાં દોસ્તો વેકેશનમાં ખૂબ મજા પડશે. એ સિવાય તમને નવા વર્ષના તમારા પાઠ્યપુસ્તકના સવાલોના જવાબો બધું જ એમાં તમને મળી જશે. તો ગાઈડ એપ્લિકેશન પ્લે સ્ટોર પર જશો અને ત્યાં PGUIDE આ લખશો એટલે આ સિમ્બોલ વાળી એક એપ્લિકેશન આવશે. એ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી દેવાની છે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, કમેન્ટમાં દોસ્તો યસ સર લખો અને મિત્રો સાથે ચેનલને શેર કરો. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણે આજના વિડીયો તરફ. આજનો સરસ મજાનો વૈદિક ગણિતનો આપણે વિડીયો જોઈ લઈએ. આજના વિડીયોનો પેલું છે કે જે સંખ્યાઓનો ગુણાકાર કરવાનો છે, જે સંખ્યાનો ગુણાકાર કરવાનો છે તે બંને સંખ્યાઓના જો ડાબી બાજુના અંકો સમાન હોય અને જમણી બાજુના અંકોનો સરવાળો 10, 100 કે 1000 થાય ત્યારે આ રીતનો ઉપયોગ કરીને આપણે અતિ ઝડપથી ગણતરી કરીને જવાબ મેળવી શકીએ છીએ. તો ચાલો ત્યારે સમજૂતીથી મજબૂતી બનાવીએ. શું છે દોસ્તો, બોલી તો ગયો પણ હવે હું તમને પ્રેક્ટિકલ સમજાવીશ કે જ્યારે ડાબી બાજુના અંકો સમાન હોય, ડાબી બાજુના અંકો સમાન હોય અને જમણી બાજુના અંકોનો સરવાળો 10 થાય ત્યારે આપણે આ રીતનો ઉપયોગ કરીએ છીએ. જો અહીંયા શું છે, 46 ગુણ્યા 44. આજે ડાબી બાજુના અંકો 4 4 સમાન છે અને જમણી બાજુના અંકોનો સરવાળો 6 વત્તા 4 કેટલો થાય છે, 10 થાય છે. ત્યારે આપણે આ રીતનો ઉપયોગ કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે શું કરવાનું છે, મેં તમને કહ્યું એમ કે સૌપ્રથમ 4 અને તેના પછી આવતી સંખ્યા 5 નો ગુણાકાર કરવાનો છે. આજે પહેલા ડાબી બાજુની સંખ્યા છે 4 લેવાની અને એના પછી કઈ સંખ્યા આવે, તો એના પછી આવે 5. 4 એના પછી આવતી સંખ્યા 5 નો આપણે શું કરવાનો, ગુણાકાર. તો એને આપણે શું કરવાનું છે, ડાબી બાજુએ લખવાના છે. આપણે લખી દીધા 20. હવે શું કરવાનું છે, હવે બીજો પોઈન્ટ જોઈએ. પહેલો પોઈન્ટ આવડી ગયો કે જે સરખી સંખ્યા છે ડાબી બાજુની એના પછીની સંખ્યા સાથેનો ગુણાકાર કરવાનો. ત્યારબાદ બંને સંખ્યાના જમણી બાજુના અંકોનો ગુણાકાર કરો. હવે જ્યાં 6 અને 4 છે એનો ગુણાકાર કરવાનો, તો 6 ગુણ્યા 4 કરીએ એટલે કેટલા થાય, 24. તેને આપણે જવાબની જમણી બાજુ લખી દીધો. હવે જે જવાબ આવી ગયો આપણો એ જોઈ લઈએ શું જવાબ આવ્યો. હવે જે આપણો જવાબ આવે છે એ જવાબ આ બંનેને ભેગા કરો એટલે જવાબ બનશે 2024. ફરી જોઈ લઈએ દોસ્તો કે જ્યારે જમણી બાજુના અંકો સરખા હોય, આગળના અંકો દશકના અંક સરખા હોય અને એકમના અંકોનો સરવાળો જ્યારે 10 થતો હોય ત્યારે આપણે આ રીતનો ઉપયોગ કરી શકીએ છીએ. શું કરવાનું છે, હજુ એક ઉદાહરણ જોઈ લઈએ દોસ્તો. 2024 જવાબ આવી ગયો. હજુ એક જવાબ જોઈ લઈએ ઉદાહરણ કે જો 5 અને 5 આ સરખા છે અને 1 અને 9, આ બંનેનો સરવાળો કેટલો થાય? 10 થાય. તો આપણે આ રીતનો ઉપયોગ કરવાનો થાય છે. ચલો ત્યારે જોઈ લઈએ શું કરવાનું છે. તમને ખબર છે કે સૌપ્રથમ આપણે શું કરવાનું છે? સૌપ્રથમ આપણે કરવાનું છે, આ જે 5 છે અહીંયા હું બોલીશ નહીં, આ 5 છે એ અને એના પછીની સંખ્યા એટલે 6, તો આ બંનેનો આપણે શું કરવાનો? ગુણાકાર, એટલે 5 6 30. અને અહીંયા આપણે 1 અને 9 નો ગુણાકાર કરવાનો, 1 અને 9, તો જવાબ આવે 9. પણ આપણે એ 9 નથી લખવાના, આપણે અહીંયા શું લખવાનું છે? જુઓ, સૌપ્રથમ 5 અને તેના પછી આવતી સંખ્યા 6 નો ગુણાકાર કરવાનો, એટલે 5 6 30 થાય, એને આપણે ડાબી બાજુએ લખી દીધા. હવે આપણે શું કરવાનું છે? આપણે હવે જ્યાં 1 અને 9 છે એનો ગુણાકાર કરવાનો છે, એ 9 જવાબ આવશે, પણ આપણે 9 નથી લખવાના, એની જગ્યાએ આપણે લખવાના છે 0 9, કારણ કે એકમ અને દશક બે લેવા પડશે. આપણે 0 9 લખી દીધા. હવે આપણે જોઈએ જવાબ શું આવ્યો, તો આ બંનેને ભેગો કરી દો તો જવાબ આવ્યો આ 30 અને 0 9, આ 30 અને 0 9 ને ભેગા કરો તો જવાબ આવ્યો 3009. દોસ્તો ફરી જોઈ લઈએ, જ્યારે આવું હોય કે એકમનો અંક સરખો અરે દશકનો અંક સરખો હોય બંનેનો અને એકમના અંકોનો સરવાળો 10 થતો હોય ત્યારે આપણે રીતનો ઉપયોગ કરી શકીએ છીએ. પહેલા શું કરવાનું છે? હોમવર્ક તમને આપેલું છે, એકમનો અંક બંનેમાં સરખો છે 9 અને એકમ દશકનો અંક બંનેમાં 9 સરખો છે અને એકમના અંકમાં 6 અને 4 છે એટલે કે 10 થાય છે. આનો જવાબ તમારે દોસ્તો મને કમેન્ટમાં જણાવવાનું છે. આ તમારું ઘરકામ છે. તમે દોસ્તો વિડીયોને વધુ સારી રીતે જુઓ, વધુ મિત્રો સાથે શેર કરો, કારણ કે જેટલા વધુ લાઈક અને જેટલા વધારે વ્યૂઝ આવશે દોસ્તો એટલો આપણે વધુ સારી રીતે બીજો વીડિયો બનાવી. શું આ તમને ઘરકામ આપ્યું છે? ઘરકામમાં તમને ખબર છે કે 96 ગુણ્યા 94 શું કરવાનું છે, કઈ રીતે કરવાનું છે, તમારે મને રીત કમેન્ટમાં લખીને જણાવવાની છે. હું તમને એક વાત કહી દઉં કે 9 પછી જે સંખ્યા આવે એનો આપણો ગુણાકાર કરવાનો છે અને આ સંખ્યાનો બંનેનો દશકની સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. જે જવાબ આવે એ આપણો આજનો જવાબ બનશે દોસ્તો. તો આજનો આપણો વૈદિક ગણિતનો બીજો ટોપિક દોસ્તો અહીંયા પૂરો કર્યો. તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં દોસ્તો તમે ખાસ જણાવજો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.